તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર ને ગણપતિ બાપ્પા બસ હવે પધારવાની તૈયારીઓ અને દિવસો ગણાઈ રહ્યા છે. ગણપતિ બાપ્પાને આપણે ઘરે લઈ આવશું તો પછી ગણપતિ બાપ્પાને એમને એમ થોડા બેસાડશું. એમની સાજ સજ્જા, એમનું બેકડ્રોપ, એમની માંડવી, એમનું મંદિર અને એમની સાથે એમનો શણગાર, આ બધી વસ્તુ તો જોશે જ. તો આવી ગયો છું એક રાજકોટની એવી જગ્યાએ કે જ્યાં ઓલમોસ્ટ બધું હાથ કારીગરીની વસ્તુઓ જ્યાં, અને હવે તો સાથે સાથે એમાં આવી આધુનિક લાઇટ્સથી માંડી અને ઘણું બધું અલગ અલગ પ્રકારનું બેકડ્રોપ જે છે એ પણ આવવા માંડ્યું છે. તો આજે ગોંડલ રોડ ઉપર વિકાસ કોર્પોરેશનની બરોબર સામે આ તમે જુઓ છો આ બધી માંડવીઓ ગણપતિ બાપાની, આ મંદિર અને આ પ્રકારની સ્ક્વેર માંડવીઓ, આ રાઉન્ડ બધી માંડવીઓ. અહીંયા ચારસો રૂપિયાથી શરૂ થઈ અને અગિયાર બાર હજાર રૂપિયા સુધીના બેકડ્રોપ્સ અને માંડવીઓ બધી છે. એમાં તમને આપણે એક કામ કરીએ, બેક ટુ બેક થોડી માહિતી લઈએ. તો આપણી સાથે અહીંના જે ઓનર છે, શું નામ આપનું?
હેમલભાઈ.
હેમલભાઈ, આપણે કેટલા દિવસથી આ બધું ચાલુ કર્યું છે?
બસ આજે સવારથી જ ચાલુ કર્યું.
આજ સવારથી ચાલુ કર્યું અને કેટલા દિવસ સુધી રહેશે?
આ સત્યાવીસ તારીખ સુધી.
સત્યાવીસ તારીખ સુધી. ગણપતિ બાપ્પાને લગતું કઈ કઈ વસ્તુઓ જે છે એ અહીંયા?
હમ, આપણી પાસે માંડવી છે, મલ્ટી યુઝમાં કામ લાગે.
હમ હમ હમ
પછી બેકગ્રાઉન્ડ બબલ્સ વાળું જે અત્યારે લેટેસ્ટ છે બેકગ્રાઉન્ડ છે બબલ્સ વાળું, એના છ હજાર રૂપિયા.
હા હા આના કેટલા છે? એમાં આખે આખું બેકડ્રોપ ને બબલ્સ ને બધું આવી જશે.
આ આખું આખે આખું લાઇટ વાળું આવી જાય, એ અલગ છે.
ત્યાં લાઇટ વાળું પાછળનું બેકડ્રોપ જે છે એ અલગ છે. ઓકે. પછી આ બાપા જે સિંહાસન ઉપર બેઠા છે એ અલગ છે.
એ સિંહાસન શ્રીરામ વાળું છે, અયોધ્યાનું.
અચ્છા, અયોધ્યાનું.
હા હા, એ એના છે આપણા આઠસો રૂપિયા.
અને એના કેટલા છે અલગથી? આઠસો રૂપિયા.
હમ
આઠસો રૂપિયાનો સિંહાસન થાય. અને આ જે છે આના કેટલા કીધા તમે?
છ હજાર રૂપિયા.
છ હજાર રૂપિયા છે. હવે નોર્મલ કેસમાં જે સામાન્ય રીતે લોકો ઘરે આ મીડિયમ સાઇઝના ગણપતિ લઈ આવતા હોય તો આ સ્મોલ સાઇઝ માટે છે, મીડિયમ સાઇઝ માટે છે?
હમ હમ મીડિયમ માટે છે.
અને આના કેટલા છે?
આના લાઇટ વાળાના આપણે બે હજાર રૂપિયા છે.
લાઇટના બે હજાર. આમ જરા કહેતા જજો એટલે લોકોને ખ્યાલ આવે.
હા હા, આ લાઇટ વગરના જે છે એ પંદરસો રૂપિયા છે.
પંદરસો રૂપિયા છે.
હમ હમ
ઓકે. આ પ્રકારનું જે છે આ ઓલમોસ્ટ બધા પંદરસો રૂપિયામાં થાય છે.
હા હા,
ઓકે. આ અયોધ્યા.
અયોધ્યા મોટું છે આ રામ અયોધ્યાનું.
ઓકે, આ બે કેટલાનું થાય છે?
આ પંદરસોનું છે લાઇટ વગરનું.
આ પંદરસોનું થાય છે. ગ્રેટ યાર. એટલે આ વખતે અયોધ્યાનું બેકડ્રોપ જે છે એ વધારે આકર્ષણનું કેન્દ્ર છે. અચ્છા, આ જે છે બહુ સરસ મંદિર છે અને આની અંદર ફોર્મ ઉપર છે.
હા, આ ફોમ સીટ ઉપર આખું બનાવેલું છે. ફોમ ઉપર આખું foam sheet, P U foam sheet કહેવાય.
Okay, P U foam sheet. Okay, બરાબર.
હા હા,
અને આની અંદર કેટલી લાઇટિંગ્સ છે અંદર?
આમાં જો બધે ઓલરેડી બધે લાઇટ જ છે.
બરાબર.
આની અંદર કઈ તમે પ્રોફાઇલ લાઇટ રાખી છે, કઈ રાખી છે?
ના, પ્રોફાઇલ નથી આવે, એલઈડી લાઇટ જ છે.
એલઈડી લાઇટ્સ રાખી છે. તો આના કેટલા થાય છે?
આના આપણે સાત હજાર રૂપિયા છે.
સાત હજાર રૂપિયા છે. ઓકે. અને આ જે છે એ માંડવી છે.
એ માંડવી છે.
ઓકે. અને એની અંદર જે આ ખાલી માંડવી આવશે કે એની અંદર છે?
ના ના, ઓનલી ઓનલી માંડવી આવશે.
ઓકે. આના કેટલા થાય છે?
એ માંડવીના બત્રીસો રૂપિયા.
બત્રીસો. અને આ પણ એક રાઉન્ડ માંડવી છે, બરોબર. આના કેટલા થાય છે?
આના પિસ્તાલીસો.
પિસ્તાલીસો રૂપિયા. ઓકે. તો આ પ્રકારના બેકડ્રોપ્સના કેટલા થાય છે જે સ્ટેન્ડીઝ છે?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા, જેમાં ખાલી આ પાછળનું બેકડ્રોપ જ આવશે.
હમ હમ હા, બે પાછળનું બેકગ્રાઉન્ડ આવે.
Very good. હવે એક અહીંયા મહાદેવવાળું છે જે લાઇટ સાથેનું છે એમ.
હા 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 ઉભા રે, લાઈટ.
ઓકે. અને આના કેટલા? ઓકે.
નીલકંઠ બનાવ્યું છે આખે આખું નીલકંઠ,
અચ્છા, ઓકે. એટલે આ જે છે આ સ્ટેન્ડથી લઈ અને આખું, એટલે ટેબલ નથી, ખાલી સ્ટેન્ડ પૂરતું છે આટલું, બરોબર.
સ્ટેન્ડથી લઈને આખે આખું. ના,
બાકી તો નોર્મલી આ
આ નેટવાળીમાં આખી માંડવી છે, નેટવાળી આખી માંડવી છે.
કઈ છે? અચ્છા, નેટવાળી માંડવી છે, એટલે પડદાની જેમ.
હા હા, આનો આખે આખો હાથેથી વર્ક કરેલું છે, અંદર ઝુમર બનાવેલો છે, જોઈ લો તમે.
હા, ઓકે. અંદર ઝુમર બનાવેલું છે.
હા હા, આખે આખું.
અરે વાહ. અને આના કેટલા થાય છે?
આના બત્રીસો રૂપિયા.
બત્રીસો રૂપિયા.
આ સોસાયટી માટે સ્પેશિયલ માંડવો રાખ્યો છે. જે સો આ સોસાયટીમાં જે ગણપતિ થતા હોય, જેને ભાડે ન લેવું હોય, મલ્ટી યુઝ માટે, કે સત્યનારાયણની કથા થઈ ગઈ, હવે આવતા નોરતા આવવાના છે, તો એના માટે આ સ્પેશિયલ આ વસ્તુ બનાવી છે.
અચ્છા, હા, રાઈટ રાઈટ. હમ હમ ઓકે. વાહ. આ કેટલાનું થાય છે?
એ છ હજાર રૂપિયાનું.
છ હજાર રૂપિયામાં. મિત્રો, તમને એક વસ્તુ કહી દઉં, આ જે છે આ કયું મટીરિયલ છે? આ શું છે? પાઇપ છે?
એ પાઇપ છે, હેવી મટીરિયલ આવે, હેવી મટીરિયલ આવે.
પાઇપ છે, પણ આ હે અચ્છા, આ પાઇપ છે. આ પાઇપિંગવાળું જે આખું સ્ક્વેર તમે જોઈ રહ્યા છો, આ ઉપરની ઝાલર તમે જોઈ રહ્યા છો, આ પાછળનું મંડપ જોઈ રહ્યા છો, અંદરનું ટેબલ કે બધું કાંઈ નથી આવતું, ખાલી આ ખાલી આખું આવશે. અને આના કેટલા કીધા? આના છ હજાર રૂપિયા.
શું છે? છ હજાર રૂપિયા.
ઓકે. હવે આપણે અંદર જઈએ. અંદર પાછળની ઝાલર અને બેકડ્રોપ્સ ને બધું છે. અચ્છા, આ જે છે
हाँ, ये पाँच सौ का मीटर है ये। इसमें प्लेन होना ऐसा सिंपल नहीं, ऐसा प्लेन पर का वो तीन सौ का मीटर है।
આ બેકડ્રોપમાં રાખવા માટે છે. દીદી, આના કેટલા છે?
હા, એના પંદરસો.
પંદરસો રૂપિયામાં. આ કેટલા મીટર છે?
ઈ સાડા ત્રણ મીટર આવશે.
સાડા ત્રણ મીટર છે. અને કોઈ નોર્મલી આ રીતે અલગથી લેવા માગતું હોય તો આ કેટલા રૂપિયા પર મીટર છે?
અઢી મી અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા પર મીટર. ઓકે. અને આ બધી પર સેમ ભાવ છે કે આમાં?
ને ઈ ફાઈવ હંડ્રેડ ના મીટર છે.
અચ્છા, five hundred rupees per metre. અને આની અંદર શું ખાસિયત છે?
આ આખું નેટ.
આની ખાસિયત જરા કહેશો?
ઈ નેટ ઉપર આવશે અને વોશેબલ આવશે.
ઓકે. આ વોશેબલ છે.
વોશેબલ, બધી વસ્તુ વોશેબલ છે.
ઓકે.
રેડ એન્ડ મમાનો સ્કેન કોડ આમાં કયા છે?
હવે આનું
એ બધા પર મીટર જ છે, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા. ગ્રેટ. તો ફ્રેન્ડ્સ, આ જે છે આ ગણપતિને લગતા બેકડ્રોપ ને બધું. ઓહો,
હા, જો
અચ્છા, આમાં તો નહીં ને કોઈ. હવે આ આના કેટલા થાય છે આખી સિસ્ટમ?
એ પચીસો રૂપિયા.
પચીસો રૂપિયામાં શું શું? એક તો આ બેકડ્રોપ છે, શિવલિંગ વાળું, અને અંદર લાઇટ છે.
આખે આખું બેકગ્રાઉન્ડ છે શિવલિંગ વાળું. હા હા, અંદર લાઇટ છે પાછળ.
વાહ, ગ્રેટ. આ દીદી, આ મોર જે છે, મોરનો બેકગ્રાઉન્ડ,
સિંગલ, એ બે સિંગલ દેવાના છે.
અચ્છા, સિંગલ જ દેવાના છે.
હા,
અને એક મોરના કેટલા છે?
બે મોરની જોડીના હજાર રૂપિયો.
હજાર રૂપિયા. અને આ જે છે,
આ પંદરસો રૂપિયા, વિધાઉટ લાઈટ છે. કદમનું ઝાડ છે કૃષ્ણના.
અને આમાં કોઈ લાઇટ કરાવી હોય તો શું થાય?
આમાં લાઈટ ન થઈ શકે.
ન થઈ શકે.
ના, આ બધા લાઈટ વાળા છે.
અચ્છા, આ કદમનું ઝાડ છે અને આ બે મોર, અને અહીંયા વચ્ચે ગણપતિ બાપ્પા તમે બેસાડી શકો. અને આના પર સેમ છે કે આમાં ભાવમાં ફેર છે?
ઈ બે હજાર છે, લાઈટ વાળું છે.
અચ્છા, આ લાઇટવાળું છે. અરે વાહ, બહુ સરસ આભા જે છે આની, તમે દેખાય છે, જુઓ.
એક જ મિનિટ. હા, નિશા ના નંબર
આના બે હજાર રૂપિયા છે અને આના પંદરસો રૂપિયા. આ લાઇટ વગર છે, આ લાઇટ સાથે છે. પણ આની જે પાંચસો રૂપિયા એક્સ્ટ્રા દઈને પણ આની જે આભા જે છે એ જોરદાર છે. એમને પાછળ લાઇટને જે રીતે એમાં ઇન્સ્ટોલ કરવામાં આવી છે, પ્રોફાઇલ લાઇટ પાછળ એડ કરવામાં આવી છે, ખૂબ જ સરસ લાગે છે. ઉપર પણ તમે જોઈ શકો છો. આ બધા કેટલાના થાય છે?
એ બધા બે હજારના.
આ બે હજારના. બધા લાઇટવાળા છે બધા?
ટાઈમ મળી જાય.
અરે વાહ, ગ્રેટ ગ્રેટ.
અમારે જે ચાલુ થાય ને ભાઈ, આના થઈ જાવ.
એ બધા વિધાઉટ લાઈટ વાળા.
આ બધા વિધાઉટ લાઇટવાળા છે,
કાર્ડબોર્ડ પર આવશે ભાઈ, કાર્ડબોર્ડ
કાર્ડબોર્ડ પર છે.
કાર્ડબોર્ડ ઉપર. ઓકે.
બેઝ છે આખું.
અને આ જોતો હોય તો ક્યાં આવવાનું? એક્ઝેક્ટ એડ્રેસ કહી દેજો લોકોને.
એક્ઝેક્ટ એડ્રેસ છે ગોંડલ રોડ ઉપર વિકાસ કોર્પોરેશનની સામે, લોધાવાડ ચોક પાસે.
હમ વાહ. અને ટાઈમિંગ શું છે તમારા?
ટાઈમિંગ સવારે નવ વાગ્યાથી રાતે દસ વાગ્યા લગી.
સવારે નવથી રાત્રે દસ વાગ્યા સુધી. આમાં કોઈ વસ્તુ વેચાઈ ગઈ હોય તો પાછી તમારી પાસે રિપીટ છે કે નથી?
ના, એવી વસ્તુ રિપીટ ન મળે, સેમ નો.
ન મળે, કારણ કે આ તમારે હાથ કારીગરીનું બધું હશે.
હા, કેમ કે એ વસ્તુ અત્યારે તરત હવે બને નહીં.
હા. અચ્છા, એક એક વસ્તુ બનાવતા અંદાજે કેટલા દિવસો લાગતા હશે?
મને નિયર અબાઉટ ત્રણથી ચાર મહિના થયા.
આ બધી વસ્તુ બના એક સાથે બધી વસ્તુ બનાવી
હા, અલગ અલગ, એટલે કન્ટિન્યુ આ ત્રણ ચાર મહિનાથી ચાલુ છે.
ચાલુ હોય, બધું તમારા હાથે જ બનેલું છે. અરે વાહ,
मेरे को दे देना पहले, फिर बाद में scan.
ચાલો, Thank you.